નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું અને હવામાન વિભાગ દ્વારા આજે એક મોટી આગાહી પણ કરવામાં આવી છે, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને તમારી એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો પર રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદ બાદ ફરીથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં હજુ આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહે તેવી આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલું ડિપ્રેશન આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું છે અને હવે તે લો પ્રેશર એરિયા બની ગયું છે, જે હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચી ગયું છે, એટલે કે તે ગુજરાતની નજીક છે, જેની અસર હજી આગામી દિવસોમાં ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતા છે. આ પહેલાં 25 ઓગસ્ટથી ગુજરાતમાં જે પૂરની સ્થિતિ પેદા થવાની શરૂઆત થઈ હતી તે ડિપ્રેશનની સિસ્ટમની શરૂઆત પણ બંગાળની ખાડીમાં થઈ હતી અને કચ્છ પરથી આગળ વધીને તે વાવાઝોડું બની ગયું છે. હવે હવામાન વિભાગે ફરી નવું લો પ્રેશર બંગાળની ખાડીમાં બનશે તેવી આગાહી કરી છે અને તેની અસર ભારતના કેટલાક વિસ્તારોમાં આવતીકાલથી શરૂ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી કરી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે ગુજરાતમાં 9 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી સતત ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. આગામી 3થી 4 દિવસમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કોઈ વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો પર વધારે રહે તેવી શક્યતા છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતના દિવસોમાં પડેલા વરસાદને કારણે મોટાભાગના જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો છે. આ પહેલાં જુલાઈ મહિનામાં પણ ઘણા વિસ્તારોમાં વધારે વરસાદ થયો હતો. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર એરિયા સર્જાવાની શક્યતા છે. 5 સપ્ટેમ્બરના રોજ આ સિસ્ટમ સર્જાશે અને તેની અસરની શરૂઆત થઈ જશે. આ સિસ્ટમ હાલ ઓડિશાના દરિયા કિનારાની આસપાસ બને તેવી સંભાવના છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ પહેલાં પૂર્વ તરફ આગળ વધશે અને પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આ સિસ્ટમની સૌથી વધારે અસર ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ ઉપરાંત ગુજરાતમાં પણ થવાની શક્યતા છે.
હાલની સ્થિતિ પ્રમાણે 9 અને 10 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે 20 સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. કેરળમાંથી ચોમાસાની શરૂઆત થાય છે અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરવાની શરૂઆત થતી હોય છે. જોકે બંગાળની ખાડીમાં ફરી કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો ચોમાસાની વિદાયમાં મોડું પણ થઈ શકે છે. આભાર મિત્રો, દરરોજના આવા જ વરસાદના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને તમારી આ વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.